અતુલિત બલધમમ હૈમ શૈલાપદેહમ ધનુજવન કૃશાનો જ્ઞાનિનામ અગ્રગણ્યમ સકલ ગુણ નિધાનમ વાનરાણામ દેશમ રઘુપતિ પ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આદરણીય પૂજ્ય રાઉત બાપુ, પૂજ્ય પુરી બાપુ, ભાઈ શ્રી બિહારીભાઈ, સાયરામભાઈ, ધીરુભાઈ, કમલભાઈ, અમારે ભાનુમામા સૌ મિત્રો, આજના આ સમર્પણના કાર્યક્રમમાં મને એવું લાગે છે કે સંસ્કાર આહિરને ખોરડે અવતાર હોય એટલે સંસ્કાર તો હોય જ. સંસ્કાર, સાહિત્ય, રાવત મામા સાહિત્ય એટલે કે કવિતા લખે છે, સાહિત્ય બોલે છે, ચંદુ મામા બોલે છે અને અમારો Hardev બોલે છે. એટલે સંસ્કાર, સાહિત્ય અને આજ શિક્ષણ એનો ત્રિવેણી સંગમ થયો છે. પણ આ બાળકોને, આ નાના નાના બાળ મિત્રોને હું જ્યારે જોઉં છું અને એટલી કલાઓ અહીંથી રજૂ થઈ રહી છે, ત્યારે એક શિક્ષકે 10 વર્ષની દીકરીને કીધું તું, બેટા તારે જે બનવું હોય એ બ્લેક બોર્ડમાં લખ. તેથી દીકરીએ એમ લખ્યું હતું કે મેં દુર્ગા બનુંગી, મેં ચંડિકા બનુંગી, મેં વીરાંગના બનુંગી. અને બીજી દીકરીને કીધું, બેટા તું લખ. એણે ચોક હાથમાં લીધો અને લલાટ તે લટુર યમ પરિથી કાંતપુર યમ સુનેશ વર્ણ સોખતી ગહી ત્રયાન જોંગતી દિલે ઉદાર દક્ષિણી ભજામ સોન ભગવતી. હાથની માલપા આ ચોક પકડી અને એ 10 વર્ષની દીકરીએ એમ કીધું કે મેં દુર્ગા હું, મેં ચંડિકા હું અને મેં વીરાંગના હું, મારે બનવું ન પડે, હું તો છું જ. એ 10 વર્ષની દીકરીએ જેણે એમ કીધું તું મેં ચંડિકા હું, મેં દુર્ગા હું, મેં વીરાંગના હું, એ 10 વર્ષની દીકરીનું નામ હતું ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ. હજારો ફોજ ગોરાની કર્યા ઘાયલ અને પડી રણમાં, હૃદયથી મારો કાગ ઈચ્છે છે આવી કોઈ અવતરે ઝાંસીની રાણી. પણ આ બધુંય રાવત મામાની શિવ ભક્તિનું કારણ છે. ભગવાન મહાદેવ માટે રાવણે પોતાની રગો તોડી તોડી અને રાવણ રથા નામનું વાદ્ય બનાવી અનજટાટવી ગલ જલે પ્રભા હપાવિતા સ્થલે ગલે વલંબ લંબિતમ ભુજંગ તુંગ માલિકમ ડમ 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 ડમર્વયમ ચકાર ચંડ તાંડવમ તનોતુ ના શિવા શિવમ જટાંકટાંગ સંભ્રમ ભ્રમણ નિર્પ નિર્જરી વિલોલ વીચી વલ્લરી વિરાજમાન મૂર્ધની દગત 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 લલાટ પટ કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણા મમમ ધરા ધરેન્દ્ર નંદિની વિલાસ બંધુ બંદર સ્ફુર્દગંત સંતતિ પ્રમોદમાન માનસ કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિત દિગંબરે મનો વિનોદ મે તુ વસ્તુ જટા ભુજંગ પિંગલત જટા ભુજંગ પિંગલ સ્ફુરત ફણામણિ પ્રભા કદંબ કુમકુમ દ્રવા પ્રલિપ્ત દિગ્વધૂમુખે મદાંત સિંદુર સ્ફુરત ગુત્તરીય મેદુરે મનો વિનોદ મદ્ભૂતમ વિભાર્ત ભૂત ભર્તરી સહસ્રલોચના પ્રભૂત શેષ લેખ શેખરે પ્રસન્ન દોલી ધોરણી વિદુસરાધરી પીઠ ભૂભજંગ રાજમાલિયા નિબદ્ધ જાટ જૂટકા શ્રીય ચિરાય જાયતા ચકોર બંધુ શેખરે લલાટ ચત્વરાજવલા ધનંજય સ્ફુલિંગ પાનિ પિંત પંચસાયકમ નમન લિંપ નાયકમ સુદામયો કુલેખયમ વિરાજમાન શેખરમ મહાકપાલી સંપદે શિરોજટાલ મસ્ત કરાલ કલા નિધાન બંદર શ્રિયમ જગત ધુર ધરા પ્રફુલ્લ નીલ પંકજ પ્રપંચ કાલિમા પ્રભાવલંબી કંઠ કંદલી રુચિ પ્રબંધ કંદર રુચિ પ્રબંધ કંદર ખર્વ સર્વ મંગલા કલા કદમ મંજરી રસ પ્રવાહ માધુરી વિજૃંભણા મધુરા સ્મરાંતકમ પુરાંતકમ ભવાંતકમ મખાંતકમ અને ગજાંતકાંતકાંતકમ તમંતકાંતકમ. નવલા નોરતા ઉજવ્યા અને પાછા નોરતાના હજી પડગમ શમ્યા નથી. માડી આજ નવારે એ દિવસ ને નવરાત છે રે, બાઈ આજ નવારે એ દિવસ ને નવરાત છે રે. એ બાઈ આજ ચડ્યા છે નવ જુગ ના રે નિશાન રે, એને જાળી ઉજવે નોરતા રે. બાઈ તાર નોરતા એ ઉજવવાના નીમ રે, એને જાળી ઉજવે નોરતા રે. માડી ત્યાં તો પ્રથમ રે એ ગણેશને બોલાવ્યા રે. એ ગાઈ ના ઘૂઘરા ગમ ક્યાને દાળદર ભાગ્યા રે, ને જાળી ઉજવે નોરતા રે. બાઈ ના ઘૂઘરા એ ગમ ક્યાને દાળદર ભાગ્યા રે, એને જાળી ઉજવે નોરતા રે. અન માડે તે તો આઠમ રે એ દેવને દાનવ નો ત્ર્યા રે. એ માડી તો જાડા રે જોરાળા ઠીમે ઠીમ રે, પાછા લેવરાવ્યા મદિરાના નીમ રે, ને જાળી ઉજવે નોરતા રે. બાઈ તાર નોરતા એ ઉજવવાના નીમ રે, એને જાળી ઉજવે નોરતા.